કુરજીભાઈનો આભાર માનું છું કે જેથી કરીને આજે અમારા બોટાદના જે ખેડૂતો છે એ ઉનાળો પાક લઈ શકશે અને એની આવકમાં વધારો કરી શકશે. તે માટે હું ફરી ફરી વખત મુખ્યમંત્રીનો આભાર માનું છું.
તો બીજી બાજુ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા ખૂબ જ અંતરિયાળ અને મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પાસે આવેલા રોહિયાળ જંગલ ગામના મોરચવાડા ફરિયાણા છૂટક મજૂરી કામ કરી જીવન નિર્વહન કરતા ગરીબ આદિવાસી પરિવારની 3.5 વર્ષની બાળકી દીપા અનિલ પાગીને હૃદયમાં કાણા હોવાથી, બીમારી હોવાથી બાળકીના જીવન પર ખૂબ જ મોટું સંકટ આવી ગયું હતું. પરંતુ આવા સમયે કેન્દ્ર સરકારના આયુષ્માન કાર્ડ હેઠળ બાળકીનું ધરમપુરની રાજચંદ્ર હોસ્પિટલમાં વિનામૂલ્યે ઓપરેશન થતાં માસૂમને નવું જીવન મળ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વર્ષ 2021માં જન્મ બાદ આરબીએસકેની ટીમને બાળક જન્મ વિશે નોંધણી માટે જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ આરબીએસકે ટીમના મેડિકલ ઓફિસર ડોક્ટર ખુશ્બુ યાદવ અને ડોક્ટર આશીષ પટેલ દ્વારા આ બાળકીની હોમ વિઝિટ કરવામાં આવી હતી અને પ્રાઇમરી મેડિકલ તપાસ દરમિયાન માલુમ પડ્યું કે બાળકીનો પ્રી ટર્મ જન્મ થયો છે અને તેનું વજન પણ સામાન્ય કરતાં થોડું ઓછું હતું. તે સમયે બાળકી સ્વસ્થ હતી અને કોઈ જ તકલીફ ન હતી. તેથી બાળકીનું વજન વધારવા માટે પોષણક્ષમ આહાર અને જરૂરી ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર ખુશ્બુ યાદવ છે. અમારી ટીમ નંબર 573 છે. અને આજે અમારું દીપા અનિલ પાગી જે પેશન્ટ છે એ રોહિયાળ જંગલ પીએચસીને માં આવે છે. દીપાને શ્વાસ લેવામાં તકલીફ, ખાંસી અને વજનમાં ઘટાડો થતો હતો, તો અમારે સ્ક્રીનિંગ વખતે અમને ખબર પડી અને અમે એની હોમ વિઝિટ કરી. તો પછી એનું અમે ટુડીકો કરાવવા માટે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં રેફર કર્યું અને ત્યાં ટુડીકોમાંથી ખબર પડી કે એને કન્જેનાઇટલ હાર્ટ ડિસીઝ છે. એના માટે અમે પેશન્ટના રિલેટિવ્સને એક્સપ્લેન કર્યું કે ઓપરેશન કરાવવું પડશે અને એના માટે પેશન્ટના રિલેટિવ્સ રેડી પણ થઈ ગયા. એના માટે જે ડોક્યુમેન્ટ્સ જરૂરી હતા, લાઈક આયુષ્માન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એ બધાનું સ્પીડી કામ થઈ ગયું અને એનું ફ્રીમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ઓપરેશન થઈ ગયું વિધાઉટ એની કોમ્પ્લિકેશન. અત્યારે આજે બાળક દીપા છે, એકદમ સ્વસ્થ છે અને રમે છે, એનું વજન પણ વધી ગયું છે. આવા અંતરિયાળ વિસ્તારમાં સરકારની વિવિધ યોજનાઓ લાભદાયી નીવડી રહી છે.
माझं नाव सोनल अनिल पागी. माझे बाळकलं आहे ना, ताव खासी सारखी चालू होती. मग आहे तर दवाखान्यात नेला. तसे मग आहे तर डॉक्टर सांगताय तुम्हाला दाखल करायला लागेल, काय हृदयाची तकलीफ आहे बाळकलं. डॉक्टरनी सांगला काय तुम्हाला हॉस्पिटलमध्ये यायला लागेल, काय ऑपरेशन करायला लागेल तुम्हाला. तर आम्हा आहे ना तर हे आयुष्मान कार्ड नाही होता. मग ते आयुष्मान कार्ड केला आणि मग आहे तर तसं बोलवला, मग आम्ही गेलो. मजुरी करून घर कुटुंब चलावू. सरकारने आम्हाला मोफत ऑपरेशन करून दिला. आता माझा बाळक चांगला आहे. सरकारला आम्ही आभार मानतो.
ભારતના પ્રધાન